વોર્ડ નંબર 13ની અનેક સોસાયટીઓમાં છેલ્લા એક વર્ષથી પીવાના પાણીની સમસ્યા થઈ રહી છે. પીવાનું જે પાણીની લાઇન છે અને સાથે જ ડ્રેનેજની લાઇન છે તે બંને મિક્સ થઈ જતા જીવાતવાળું પાણી અને પીળા કલરનું પાણી આવતું હોય, બાળકો આ પાણી પી રહ્યા છે અને તેના જ કારણે તેઓ કોલેરા અને કમળાના શિકાર બની રહ્યા છે. અને તેને જ લઈને ભાજપના નગરસેવકે હવે આ બજેટમાં વોર્ડમાં તમામ જે વિસ્તારમાં પાણીની સમસ્યા છે તેની ઉકેલવામાં આવશે તેવું જણાવ્યું હતું. આ સોસાયટીઓમાં દૂષિત પાણી આવી રહ્યું હોય, પીળા કલરનું જીવાતવાળું પાણી પીતા અનેક ઘરના બાળકો અને મહિલાઓ કોલેરા અને કમળાના શિકાર બન્યા છે. ત્યારે લોકો જે છે તેમાં પાણી પણ ભરતા નથી, પીવાને પાણી જે છે તે ટાંકીઓમાં ભરતા નથી, પીવાના જગ ખરીદી અને પાણી મેળવી રહ્યા છે. સ્થાનિકોએ વિરોધ પ્રદર્શનની ચીમકી ઉચ્ચારી ત્યારે સ્થાનિક કાઉન્સિલર ઘટનાસ્થળ પર પહોંચ્યા હતા. લોકોનો અવાજ તેમને બુલંદ કર્યો હતો. વોર્ડ 13ના કાઉન્સિલર બાળુ સુર્વે છેલ્લા એક વર્ષથી અનેકવાર કોર્પોરેશનમાં રજૂઆત કરી રહ્યા છે, પરંતુ હજી સુધી પીવાના પાણીની લાઇનની યોગ્ય વ્યવસ્થા થઈ નથી. આજે પણ હજારો લોકો દૂષિત પાણી પી રહ્યા છે. કોર્પોરેશનની કામગીરી, તેના અધિકારીઓની જવાબદારીઓની ઉપર અનેક સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. જોકે સત્તા પક્ષના કાઉન્સિલર જાગૃતિબેન કાકા કહી રહ્યા છે કે છેલ્લા એક વર્ષથી આ વિસ્તારમાં દૂષિત પાણી આવી રહ્યું છે, પીવાના પાણીની સમસ્યા સર્જાય છે, ડ્રેનેજ પાણીની લાઇન મિક્સ થતાં સમસ્યા ઊભી થઈ છે. મ્યુનિસિપલ કમિશનરને જાણ કરી છે. આગામી બજેટમાં તમામ કામ લઈ ચોમાસા બાદ પીવાના પાણીની લાઇનની કામગીરી પૂર્ણ કરીશું, લોકોનું સમસ્યાનું સમાધાન થશે તેવું જણાવ્યું હતું.
ખાડિયાપોળની અંદર જૂનો વિસ્તાર છે, સિટી વિસ્તાર છે, બાજુમાં જ નાની નાની પોળો, બધાએ મકાનો વેચી અને હવે ફ્લેટ બનાવી દીધા, એટલે ફ્લેટમાં પણ વસ્તી વધી ગઈ. નીચે સિંગલ મકાનમાં હોય એમાં એક ફેમિલી રહેતું હોય ને જે ફ્લેટ બને એમાં ચાર ચાર પાંચ પાંચ માળના બનતા હોય, એટલે મેમ્બર પણ વધતા હોય, એટલે ડ્રેનેજની પણ સમસ્યા ત્યાં આગળ છે, પાણીની સમસ્યા છે. પણ આ વખતના બજેટની અંદર અમે ખાડિયાપોળ 1, 2, પુનિતપોળ, સલાટવાડા, બારોટ મોહલ્લો, સિયાબાગ ભાવદાસ મોહલ્લો, મંગળદાસ મોહલ્લો, પછી મેઇન રોડ ઉપર એક વરસાદી લાઈન, આ બધા જ કામો અમે આ વખતે બજેટની અંદર લીધા છે. કામગીરી ચાલુ જ કરવાની હતી પણ ચોમાસું બેસી ગયું, એટલે ચોમાસા પછી આ કામગીરી ચાલુ કરવાની આવશે અને બધી જગ્યાએ નવી પાણીની લાઈનો નાખવામાં આવશે. અધિકારીનું પણ અમે ધ્યાન દોરેલું છે. દર 2 દિવસે 3 દિવસે ડ્રેનેજ સફાઈ ત્યાં આગળ થાય છે, જેટ મશીનથી સાફગીરી કર્યું છે અને હમણાં જ ત્યાં આગળ જે એક ટુકડો સડી ગયો હતો એ કાઢી અને બીજો પણ નાખ્યો છે.
વારંવાર અમે આ વિસ્તારની રજૂઆતો કરતા આવ્યા છે ને છેલ્લા 2-5 સામાન્ય સભામાં ખાડિયાપોળ નંબર 1 ને 2માં ગંદુ પાણી આવે છે. હવે અમે કમિશનરશ્રીને રજૂઆત કરી છે તો પણ કોઈ જાતની યોગ્ય રીતે કામગીરી નથી કરી. અને તમે જોઈ શકો 6-6 મહિનાથી લોકોની ટાંકીઓ, લોકો એવું સમજે છે કે કાલથી ચોખ્ખું આવે તો ટાંકી સાફ કરવામાં આવશે, પણ 6 મહિનાથી રોજ કારું ગંદુ પાણી આવે છે. એના લીધે ટાંકીની સફાઈ પણ નથી થતી અને ઘરે લોકો નાના નાના બાળકો, લોકોને ડાયરિયા થઈ ગયા છે, લોકોને કોલેરાના રોગો વધી ગયા છે, લોકોને ઝાડા ઉલટી થઈ જાય છે. તો પણ આને 6 મહિનાથી આવું ગંદુ પાણી સાહેબ કોઈ ના પીએ. એના લીધે લોકોને પાણી આવ્યા પછી ગરમ કરવું પડે અને ગેસનું બિલ પણ એના લીધે વધારે થાય. પછી બહારથી જગ લાવવા પડે, કેમ કે અમુક ઘરોમાં તો સિનિયર સિટીઝનો છે, જગથી પાણી પીવું પડે છે, જગનો ખર્ચો થાય અને પાણીનો વેરો ભરવાનો. સાહેબ, આટલો બધો ખર્ચો કોઈને પોસાય નહીં. અમારી એવી માગણી છે કે વહેલી તકે અમારા વિસ્તારમાં જે કારુનું ગંદુ પાણી આવે છે એને વહેલી તકે નિકાલ નહીં કરવામાં આવે તો વિસ્તારની બહેનોને અને વિસ્તારના લોકોને સાથે લઈને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશ.
ખાડિયાપોળ નંબર 1 છે આ ખંડેરાવ માર્કેટ, અને અહીંયા છેલ્લા 6-7 મહિનાથી એકદમ ખરાબ પાણી આવે છે કે જે પીવા લાયક છે જ નહીં, અને એટલું ખરાબ કે અંદર જીવડા હોય છે, અળસિયા હોય છે અને બહુ જ એકદમ કાળું જ પાણી આવે છે. એના માટે અમે છેલ્લા કેટલા વખતથી રજૂઆત કરી છે કોર્પોરેશનમાં, પણ એનો કોઈ ઉકેલ આવતો નથી. ખાલી ગટરો સાફ કરી કરીને જતા રહે છે, પછી પાછળ કોઈ જોવા આવતું નથી કે હવે કેવું પાણી આવ્યું, શું છે. એના લીધે ઘણા બધા બીમાર પોળમાં બીમારીઓ થઈ ગઈ છે, એડમિટ કરવા પડ્યા છે, કોલેરા થઈ ગયો છે, કમળો થઈ ગયો છે, ટાઇફોઇડ થઈ ગયો છે. અને પાણીની ટાંકીઓ પણ એટલી ખરાબ થઈ ગઈ છે કે અમારે કેટલી વાર વિસરાવાની, ગરમ એટલું વાર કરવું પડે છે કે ગેસના બિલ એટલા બધા આવે છે, ટાંકી વિસરાવાનું એટલા બધા પૈસા થાય છે, પણ એનું કોઈ અસર આજ સુધી એની કોઈ ઉકેલ આવ્યો છે નહીં.
કેટલી તકલીફ પડે છે આના લીધે?
બહુ જ તકલીફ પડે છે કે પાણી પીવાતું એકદમ પીવા માટે લાયક જ નથી, એકદમ ખરાબ પાણી આવે છે કે એમને કે આવીને જોઈ જુઓ તમે કે કેટલું ખરાબ પાણી આવે.
હવે આંદોલન કરશો?
હા, હવે નહીં થાય તો પછી કરવું જ પડશે, આંદોલન જ કરવું પડશે, એનો કોઈ ઉકેલ નથી હવે. જ્યોત્સના પટેલ.